નમસ્તે. આજનો આ વિષય ખૂબ જ સરસ છે. ખૂબ ખૂબ અભિનંદન આ વિષયને પસંદ કરવા માટે, કારણ કે આમાં માતા પિતાએ પણ પોતાની આંખો ઉઘાડવાની જરૂર છે કે શા માટે આપણે જાણવા છતાં કે ગુજરાતી ભાષા અથવા તો પોતાની જે પ્રાદેશિક ભાષા છે એમાં અભ્યાસ કરવો કેટલો મહત્ત્વનો છે, પરંતુ એ જાણીએ છીએ તો પણ આપણે એ તરફ આગળ કેમ નથી વધતા? તો પહેલું કારણ તો એ આવે છે કે આપણે પોતે જ પહેલ નથી કરતા કે આમાં કઈ રીતે આગળ વધવું. આપણા પોતાના માનસિક પેલા શું કહેવાય કે નિષેધો છે, નેગેટિવિટી છે, પૂર્વગ્રહ છે, એ ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે અને તેથી આગળ આવવા માટે એ લોકો કદમ નથી ભરી શકતા. બીજી વાત એ છે કે વૈશ્વિકરણ અને શહેરીકરણ આ બીજું એક મોટું કારણ છે કે જેના પરિણામે બાળકો પોતે અથવા તો માતા પિતા, કૌટુંબિક લોકો એ પોતાના બાળકોને પોતાની માતૃભાષામાં અભ્યાસ કરતાં રોકે છે. કારણ કે શહેરીકરણના કારણે શું થાય છે કે બાળકો પોતાના શહેરમાંથી બીજા મોટા શહેરમાં જાય છે અથવા તો એક દેશમાંથી બીજા દેશમાં જાય છે. આ જે શહેરીકરણ અને વૈશ્વિકરણનો જે આખો માહોલ આજના આધુનિક સમયમાં છે, એ પણ બાળકોને પોતાની માતૃભાષામાં અભ્યાસ કરતાં રોકે છે. ત્રીજી વાત એ છે કે આજે ડિજિટલ વર્લ્ડનો જમાનો છે અને ડિજિટલ વર્લ્ડ જેમાં આપણે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એ બધાનો સમાવેશ કરી શકીએ. એ બધા જ સાધનો જે છે એ અંગ્રેજીમાં છે, એ મળતા નથી ગુજરાતીમાં અથવા તો પોતાની માતૃભાષામાં. અને સૌથી મોટી વાત તો એ છે કે શૈક્ષણિક સંસ્થાઓ પોતે જ એ સાધનો પૂરા નથી પાડી શકતી. પોતાની જ માતૃભાષામાં અભ્યાસ કરવા માટેના સફિશિયન્ટ, પૂરતા પ્રમાણમાં એ સાધનો પૂરા નથી પાડી શકતી, અથવા તો શૈક્ષણિક સંસ્થાઓ એવી બંધ થઈ ગઈ છે કે જે માતૃભાષામાં બાળકોને કંઈક આપી શકે. અને આગળ વધીને એમ પણ કહી શકાય કે સાંસ્કૃતિક એકીકરણ, અસિમિલેશન જેને આપણે કહીએ, કલ્ચરલ અસિમિલેશન, કે જ્યારે બાળકો એક શહેરમાંથી બીજા શહેરમાં, ગામમાંથી શહેરમાં અથવા તો પોતાના દેશમાંથી પરદેશમાં જાય છે, તો ત્યાંની સંસ્કૃતિને એમને અપનાવવી પડે છે અને ત્યાં આગળ અંગ્રેજીમાં કે એમની જે ભાષા હોય એ ભાષાને એમણે સ્વીકારવી પડે છે અથવા તો શીખવી પડે છે. અને સૌથી મોટી વાત એ છે કે આર્થિક પરિબળો એવા છે કે જેમ બાળકો ભણીને પોતાની ડિગ્રી લઈ લે છે અને એમને પરદેશમાં જવું પડે છે પોતાની નોકરી માટે, આર્થિક ઉપાર્જન માટે, તો ત્યાં અંગ્રેજી ભાષાનું જ વધારે પડતું ચલણ હોય છે અને એના પરિણામે એ લોકો, ખાસ કરીને માતા પિતા અને બાળકો, એ લોકો અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરવાનું વિચારે છે અને સ્વીકારતા નથી કે આપણે આપણી માતૃભાષામાં બાળકોને અભ્યાસ કરાવવો જોઈએ. જો કે પહેલાંના જમાનામાં તો ઘણા મોટા માણસો થઈ ગયા કે જે લોકોએ પોતાની જ માતૃભાષામાં અભ્યાસ કર્યો છે, જેમ કે ગણિતજ્ઞ ડૉક્ટર રમન. અહીંયા આ પ્રકારનું બ્રેઇન સ્ટોર્મિંગ આ ચર્ચા રાખી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.